હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ભારતીય મોસમ વિભાગે રવિવારે મોસમનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. આઈએમડીએ જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં દેશના પશ્ચિમ, મધ્ય, ઉત્તરી બંગાળની ખાડી, આંધ્રપ્રદેશ તટીય વિસ્તાર, કલિંગપટ્ટનમ અને ગોપાલપુર નજીક એક ભારે ડીપ ડિપ્રેશન એટલે કે લો પ્રેશર બની રહ્યું છે, જેના કારણે 1 સપ્ટેમ્બરે આંધ્રપ્રદેશના તટીય ભાગ, તેલંગાણા, પૂર્વ મધ્ય પ્રદેશ, છત્તીસગઢ અને પૂર્વ દક્ષિણ રાજસ્થાનના ભાગોમાં મધ્યમથી અત્યંત ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો વળી આગામી 24 કલાકમાં મુસળધાર વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. તો જ્યાં હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો વળી હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઉત્તરી ભારત, ખાસ કરીને દિલ્હી એનસીઆરમાં એટલા જ વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે છૂટક વરસાદ થઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં હાલમાં વરસાદની સંભાવના પણ નથી. વળી ગુજરાતના તટીય ભાગોમાં તોફાનના ખૂબ જ સામનો કરવો પડી રહ્યો છે. તો જ્યાં હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બિહારના હવામાનમાં બદલાવ જોવા મળશે. 1 સપ્ટેમ્બર રાજ્યમાં વરસાદની સંભાવના નથી, પણ આકાશમાં વાદળો છવાયેલા રહેશે. બિહાર, ઉત્તર પ્રદેશ અને ઉત્તર ભારતના રાજ્યોની હાલત પણ આવી જ રહેવાની છે. જો કે દિવસનું અધિકતમ તાપમાન 35 સુધી રહેશે. તો જ્યાં હા મિત્રો, હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આવનારા દિવસોમાં પણ આવી જ હાલત રહેશે. દિલ્હી એનસીઆર અમુક વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે, પણ લોકોને ઉકળાટમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આઈએમડીએ જણાવ્યું છે કે પાછલી રાતથી બંગાળની ખાડીમાં આંધ્રના તટ નજીક એક ડીપ ડિપ્રેશન ડેવલપ થઈ રહ્યું છે. તેના કારણે સેન્ટ્રલ ઇન્ડિયા અને સાઉથ સેન્ટ્રલ ઇન્ડિયાના ભાગોમાં ભારે વરસાદ થઈ શકે છે. આઈએમડીએ જણાવ્યું છે કે ડિપ્રેશન ચક્ર સમજીએ તો ભારતના પશ્ચિમી ભાગોમાં બંગાળની ખાડી સુધી ડેવલપ થઈ રહ્યું છે. તેના રસ્તામાં આવતા ભાગોમાં ભારે વરસાદની સંભાવના છે. તટીય આંધ્રપ્રદેશ, ઓડિશા, તેલંગાણા, વિદર્ભ, રાયલસીમામાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. હવામાન વિભાગે આ વિસ્તારમાં ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો જે આ મિત્રો, આઈએમડીના જણાવ્યા અનુસાર આગામી 24 કલાકમાં તેલંગાણા અને વિદર્ભમાં મુસળધાર વરસાદની સંભાવનાઓ છે. મોસમ વિભાગે આ ભાગોમાં રેડ એલર્ટ જાહેર કર્યું છે. તો વળી તટીય આંધ્રપ્રદેશ, રાયલસીમા, પૂર્વ કર્ણાટક, મરાઠવાડા, કેરળ અને મધ્યપ્રદેશના ભાગોમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. તો વળી પૂર્વ રાજસ્થાન, પૂર્વ ગુજરાત અને છત્તીસગઢમાં ભારે વરસાદ થઈ શકે છે. આ ભાગો માટે આઈએમડીએ યલો એલર્ટ જાહેર કર્યું છે. તો વળી હવામાન વિભાગે પૂર્ણ ઉત્તર રાજ્યોમાં વરસાદની આગાહી કરી છે. આવનારા દિવસોમાં અહીં મુસળધાર વરસાદ થઈ શકે છે. તો જ્યાં હા મિત્રો, આના વિશે તમારું શું કહેવું છે અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.